નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારા મનપસંદ યુટ્યુબ ચેનલ GK Gujarati બે એમ પર. આજના વિડીયોમાં આપણે જાણીશું ગુજરાત હાઈકોર્ટ લીગલ આસિસ્ટન્ટ માટેના અગત્યના MCQ પ્રશ્નો, જે તમારી તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, આઈપીસી અનુસાર મનુષ્ય હત્યા માટે કઈ કલમ લાગુ પડે છે? એ ત્રણસો ચાર, બી ત્રણસો બે, સી ત્રણસો સાત, ડી ત્રણસો નવ. સાચો જવાબ છે બી ત્રણસો બે. પ્રશ્ન બે, ભારતીય સંવિધાનનો મુખ્ય હેતુ શું છે? એ શાસન ચલાવવું, બી અધિકારીઓ નીમવા, સી ન્યાય, સ્વાતંત્ર્ય અને સમતાનું રક્ષણ, ડી વોટિંગ સિસ્ટમ બનાવવી. સાચો જવાબ છે સી ન્યાય, સ્વાતંત્ર્ય અને સમતાનું રક્ષણ. પ્રશ્ન ત્રણ, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા કઈ કલમ હેઠળ સ્થાપિત છે? એ આર્ટિકલ બસો ચૌદ, બી આર્ટિકલ એકસો ચોવીસ, સી આર્ટિકલ બસો છવ્વીસ, ડી આર્ટિકલ બત્રીસ. સાચો જવાબ છે બી આર્ટિકલ એકસો ચોવીસ. પ્રશ્ન ચાર, એફઆઈઆરનો અર્થ શું છે? A Final Investigation Report, B First Indian Report, C First Information Report, D File Investigation Report. સાચો જવાબ છે સી ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. પ્રશ્ન પાંચ, આઈપીસીમાં ચોરી માટે કઈ કલમ છે? એ સેક્શન ત્રણસો નેવું, બી સેક્શન ત્રણસો ઓગણએંસી, સી સેક્શન ચારસો વીસ, ડી સેક્શન ત્રણસો ચાર. સાચો જવાબ છે બી સેક્શન ત્રણસો ઓગણએંસી. પ્રશ્ન છ, સીઆરપીસીનો ફૂલફોર્મ શું છે? A Criminal Penal Code, B Criminal Procedure Code, C Crime Prevention Code, D Court Procedure Code. સાચો જવાબ છે બી ક્રિમિનલ પ્રોસીજર કોડ. પ્રશ્ન સાત, એફિડેવિટ શું છે? એ રાજકીય દસ્તાવેજ, બી શપથપત્ર, સી કેસનો ચુકાદો, ડી એફઆઈઆર. સાચો જવાબ છે બી શપથપત્ર. પ્રશ્ન આઠ, ભારતનું મુખ્ય કાયદાકીય દસ્તાવેજ કયું છે? A I P C, B C R P C, C Indian Evidence Act, D Constitution of India. સાચો જવાબ છે ડી કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા. પ્રશ્ન નવ, હબિયસ કોર્પસ શું માટે ઉપયોગ થાય છે? એ જમીન વિવાદ, બી શારીરિક હાજરી માટે, સી ચોરી માટે, ડી પોકસો કેસ માટે. સાચો જવાબ છે બી શારીરિક હાજરી માટે. પ્રશ્ન દસ, ભારતીય સંવિધાનમાં કુલ કેટલા અનુચ્છેદો છે પ્રારંભિક રૂપમાં? એ ત્રણસો પંચાણું, બી ચારસો ચુમ્માલીસ, સી ચારસો પચાસ, ડી ત્રણસો સિત્તેર. સાચો જવાબ છે અ ત્રણસો પંચાણું. પ્રશ્ન અગિયાર, સિવિલ કેસમાં કઈ કોર્ટ સૌથી નીચે હોય છે? A High Court, B Supreme Court, C District Court, D Lower Civil Court. સાચો જવાબ છે ડી લોઅર સિવિલ કોર્ટ. પ્રશ્ન બાર, આઈપીસી અનુસાર ફ્રોડ માટે કઈ કલમ છે?
એ ચારસો વીસ, બી એકસો વીસ, બી સી ત્રણસો બે, ડી ત્રણસો છવ્વીસ. સાચો જવાબ છે અ ચારસો વીસ. પ્રશ્ન તેર. આઈપીસી ત્રણસો પંચોતેર કઈ બાબત સાથે સંબંધિત છે? એ હત્યા, બી ચોરી, સી બળાત્કાર, ડી લાંચ. સાચો જવાબ છે સી બળાત્કાર. પ્રશ્ન ચૌદ. હાઈકોર્ટના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? એ મુખ્યમંત્રી, બી રાજ્યપાલ, સી રાષ્ટ્રપતિ, ડી પીએમઓ. સાચો જવાબ છે સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન પંદર. ભારતમાં કઈ કોર્ટમાં સીધી અપીલ કરી શકાય છે? A High Court, B Sessions Court, C Supreme Court, D Family Court. સાચો જવાબ છે સી સુપ્રીમ કોર્ટ. પ્રશ્ન સોળ. મેન્ડેમસ રિટનો અર્થ શું છે? એ છોડવાની ફરમાવટ, બી કાયદેસર ફરજ માટે આદેશ, સી સ્થળાંતર માટે રિટ, ડી પુનરાવર્તિત કેસ માટે રિટ. સાચો જવાબ છે બી કાયદેસર ફરજ માટે આદેશ. પ્રશ્ન સત્તર. અટર્ની જનરલ ઓફ ઇન્ડિયા કોણ નિમે છે? એ મુખ્ય ન્યાયમૂર્તિ, બી લોકસભા, સી રાષ્ટ્રપતિ, ડી પીએમ. સાચો જવાબ છે સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન અઢાર. આઈપીસી હેઠળ આત્મહત્યા માટે કઈ કલમ છે? એ ત્રણસો છ, બી ત્રણસો નવ, સી ત્રણસો ચાર, ડી ત્રણસો બે. સાચો જવાબ છે બી ત્રણસો નવ. પ્રશ્ન ઓગણીસ. ધારાસભ્યની અયોગ્યતા અંગે ચુકાદો કોણ આપે છે? એ હાઈકોર્ટ, બી ચૂંટણી પંચ, સી રાષ્ટ્રપતિ, ડી રાજ્યપાલ. સાચો જવાબ છે સી રાષ્ટ્રપતિ. પ્રશ્ન વીસ. ઇન્ડિયન એવિડન્સ એક્ટ ક્યારે અમલમાં આવ્યો હતો? એ અઢારસો સત્તાવન, બી અઢારસો બોતેર, સી અઢારસો સાઠ, ડી ઓગણીસો. સાચો જવાબ છે બી અઢારસો બોતેર. પ્રશ્ન એકવીસ. આઈપીસી હેઠળ ઘાયલ કરવા માટે કઈ કલમ છે? એ ત્રણસો ઓગણીસ, બી ત્રણસો ચોવીસ, સી ત્રણસો છવ્વીસ, ડી ત્રણસો ત્રીસ. સાચો જવાબ છે સી ત્રણસો છવ્વીસ. પ્રશ્ન બાવીસ. ભારતમાં હાઈકોર્ટ કઈ કલમ હેઠળ સ્થાપિત થાય છે? એ આર્ટિકલ બસો ચૌદ, બી આર્ટિકલ બસો છવ્વીસ, સી આર્ટિકલ બત્રીસ, ડી આર્ટિકલ એકસો ચોવીસ. સાચો જવાબ છે અ આર્ટિકલ બસો ચૌદ. પ્રશ્ન ત્રેવીસ. મૂળભૂત અધિકારો કયા વિભાગમાં છે? એ ભાગ ત્રણ, બી ભાગ ચાર, સી ભાગ બે, ડી ભાગ પાંચ. સાચો જવાબ છે અ ભાગ ત્રણ. પ્રશ્ન ચોવીસ. કાયદાની નજરે બધા સમાન હોવા વિશે કઈ કલમ છે? એ આર્ટિકલ ચૌદ, બી આર્ટિકલ ઓગણીસ, સી આર્ટિકલ એકવીસ, ડી આર્ટિકલ બાવીસ. સાચો જવાબ છે અ આર્ટિકલ ચૌદ. પ્રશ્ન પચીસ. જામીન યોગ્ય અને અજામીન યોગ્ય ગુનામાં તફાવત શું છે? એ અજામીન ગુનામાં જામીન તરત મળતા નથી, બી બંને સમાન છે, સી જામીન યોગ્ય ગુનામાં જામીન મળતા નથી, ડી કોઈ તફાવત નથી. સાચો જવાબ છે અ અજામીન ગુનામાં જામીન તરત મળતા નથી.
મિત્રો, આવા વધુ ઉપયોગી MCQ પ્રશ્નો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ કરીને જણાવો કે વધુ કયા વિષય પર વિડિયો જોઈએ છે. ફરી મળીએ નવા વિડિયો સાથે. ધન્યવાદ.